ધંધુકા બજરંગ ઇન્ડસ્ટ્રીઝમાં હુમલાની ઘટના સામે આવી છે. આ હુમલો કરનાર 5 શખ્સો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. થોડા દિવસ પહેલા ધંધુકા જીઆઈડીસી ખાતે આવેલા કારખાનામાં હુમલો કરવામાં આવ્યો હતો. ધંધુકા એપીએમસીના વાઇસ ચેરમેન પૃથ્વીરાજસિંહ ચુડાસમા સહિત અન્ય 4 લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વરસાદી પાણીના નિકાલની બાબતે બોલાચાલી થઈ અને આ બોલાચાલી બાદ હુમલો કરવામાં આવ્યો. પોલીસે પૃથ્વીરાજસિંહ ચુડાસમા, જયપાલસિંહ પૃથ્વીરાજસિંહ ચુડાસમા, કિશોરસિંહ શાંતુભા ચુડાસમા, કુલદીપસિંહ કિશોરસિંહ ચુડાસમા અને જિગ્નેશસિંહ મનહરસિંહ ચુડાસમા સામે એટ્રોસિટી કાયદા અનુસારની ફરિયાદ દાખલ કરી છે. કારખાના પર આવી અભય ખીંચીને માર મારવામાં આવ્યો અને બીભત્સ ગાળો સાથે જાતિ વિષયક ઉચ્ચારણ પણ કરવામાં આવ્યું હતું. ધંધુકા પોલીસે ફરિયાદ નોંધી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. મારામારીના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે. કારખાનામાં કામ કરતા અભય ખીંચીને માર મારવામાં આવ્યો હતો. ફોર્ચ્યુનર કારને નુકસાન પણ પહોંચાડવામાં આવ્યું હતું. આ ગુના સંદર્ભે ન્યાય માટે ફરિયાદી પરિવારે અપીલ કરી છે. હરિઓમ સોલંકી, KALAM SHAKTI NEWS, Dhandhuka.